હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને મારે આજે વાત કરવી છે કહાની ઘર ઘરની. આપણે જાણીએ છીએ કે અમુક લોકો નાની નાની વાતમાં પોતાના મિત્રો, સંબંધીઓ, સગાવાલા સાથે બોલવાનું બંધ કરી દેતા હોય છે અને કદાચ તેને સામે બેસાડીને પૂછો કે કેમ તમે નથી બોલતા એકબીજા, તો કાંઈ પ્રોબ્લેમ ના હોય, તો તમને કોઈ એવી મોટી સમસ્યા ના જોવા મળે. અમુક પરિવારોમાં તો જાણે અબોલાની આમ પરંપરા ચાલતી હોય ને એવું લાગે, કોઈને કોઈ સાથે તો ના જ બોલતા હોય. પણ એક વાત યાદ રાખજો કે ન બોલવું એ ઉકેલ નથી હોતો. સંબંધોની બાબતમાં સ્પષ્ટતા હોય એ જ સમજદારી છે. એક ભાઈએ સાવ સાચી વાત કરી છે કે તેને તેના પાડોશી સાથે ફાવતું નહોતું. તેની પત્નીએ કહ્યું કે ચાલો ને આપણે તેની સાથે બોલવાનું બંધ કરી દઈએ. પણ પતિ સમજુ હતો. તેણે કહ્યું, મને એની સાથે ફાવતું નથી એટલે એનો અર્થ એવો નથી કે હું તેને નફરત કરું છું, પણ મને એ ઓછા ગમે છે. એને કોઈ પ્રકારે હર્ટ ન થાય એ રીતે હું સંબંધને ઓછો કરી નાખીશ. ક્યાંક મળી જાય તો આરામથી સામસામે ઊભા રહીએ એટલી સ્પેસ તો રાખવી જોઈએ. આપણી જિંદગીમાં પણ કંઈક આવું હોય છે. અમુક લોકો આપણને ન ગમતા હોય, તેની સાથે મજા ન આવતી હોય, એટલે એનો અર્થ એવો ના હોય કે આપણે તેને નફરત કરતા હોય. અમુક સંબંધો જુદી ધરી પર જીવવાના હોય છે, ન પ્રેમ કે ન નફરત. સંબંધોમાં એક ઘા ને બે કટકા એવું તો કંઈ હોતું નથી. અમુક સંબંધોને તરતા મૂકી દેવાના, પણ અબોલા તો ક્યારેય નહીં કરવાના. સમજુ લોકો સંબંધોને તોડતા નથી, પણ તેની અપેક્ષા રાખતા નથી. આવું બધું દાંપત્ય જીવનમાં, પરિવારમાં થતું જ હોય છે કે વાતની વાતમાં મોઢા ચડાવીને બેઠા હોય. ક્યાંક તો તમને જોવા મળશે કે પતિ પત્નીમાં પણ નાનું અમથું કંઈ થાય તો એકબીજા સાથે બોલવાનું બંધ કરી દે. પછી અંદરથી બંને અકળાતા હોય, પછી બંનેને કોઈ કામમાં રસ પડતો ના હોય. બંનેને અંદરથી એવું થતું હોય કે વાત ખતમ થઈ જાય તો સારું. પાછા બોલવા માંડીએ, ક્યાંય ગમે નહીં, એક દિવસ પણ લાંબો લાગે. પણ તેમાં થાય એવું કે સમાધાનની શરૂઆત કોણ કરે? હું શા માટે બોલું? એને જરૂર હશે તો એ બોલાવશે, આવો વિચાર આવે. અને જ્યારે આવો વિચાર આવે ને ત્યારે થોડોક વિચાર એ પણ કરવો જોઈએ કે ખરેખર શું મારે એની જરાય જરૂર નથી? જરૂર તો હોય જ છે, છતાં કંઈક નડતું હોય છે. એક વાત યાદ રાખજો કે અબોલા રાખીએ એટલો સમય આપણે સંવાદ ગુમાવતા હોઈએ છીએ. અને પછી પતિ પત્નીના અબોલા તૂટ્યા તે દિવસે બંને નક્કી કર્યું કે આજ પછી ક્યારેય અબોલા નહીં કરીએ. આ વાત વ્યાજબી નથી. આજથી નક્કી કરીએ કે ગમે તે થાય પણ બોલવાનું બંધ નહીં કરીએ. જિંદગીમાં એ જ શીખવાનું છે કે કોઈને કોઈ વાતમાં નારાજગી તો થવાની જ છે. તમારા પરિવારમાં બધાના સ્વભાવ સરખા ના હોય, પણ જેને તમે પ્રેમ કરો છો, જે વ્યક્તિ તમારી જિંદગીનો હિસ્સો છે, તેના માટે થોડુંક જતું ના કરી શકો?
જતું કરવાની માત્ર શરૂઆત જ કરવાની હોય છે. સામેની વ્યક્તિ પણ રાહ જોઈને જ બેઠી હોય છે કે જરાક બોલે ને તો ઘણું બધું કહી દઉં, અને મનમાં થતું હોય છે કે હાશ, બહુ થયું, વાત તો પૈતી, અને પાછું બોલવાનું ચાલુ થઈ ગયું. Thanks for watching. Please like, share and subscribe.